હા, એમ નો
આ શું છે?
બધી વાહે વાળા છે, તમે જોઈ આમાં આવી છે.
હા, હું તો યાર સેલિબ્રિટી કહેવાય, મારે એક હજાર સબસ્ક્રાઈબર છે, ખબર છે?
હા, તો સબસ્ક્રાઈબર માં કે સર લેવા દેવાનું હોય.
હા, એ તો કાં એ તો લાખ વ્યૂ લાખ સબસ્ક્રાઈબર છે, કાં તો ભૂલે. આજ ફાઇનલી નાહી લીધું છે, જરાક જરાક ફ્રેશ થઈ ગયું છે. હાવ તો કમ્પ્લીટ થયું નથી કાં લખીમાં.
વારો કાઢ લીધો મારા દીકરાનો.
હા ભાઈ, તારો દીકરો એટલાથી ઘરમાં રહી. ખરેખર હર્ષાની ટૂંકમાં મારે જેવો રોગ થયો હતો ને, મને એટલી મસ્તી કરી હતી ને વાત જ જવા દે. મને એમ કહેતો કે અમારે ઘેર છે ને લંપી છો લંપી. ભાઈ હું વાડી આટો મારવા આવ્યો હતો. અહીંયા ભાઈ છે ને આપણા ખેતરમાં સાહ નાખે. પેલું પેલું ખેતર આપણું, એમાં અડદના પાથરા જો પડ્યા, વરસાદ આવી ગયો, પલળી ગયા. જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગની અંદર. છ સાત દિવસથી છે ને ભાઈ આપણે ટુ વ્હીલ તો શું ક્યાંય આપણે છે ને હાલીને નીકળવાની આપણે છે ને ટૂંકમાં ત્રેવડ નથી. આજ ફાઇનલી નાહી લીધું છે, જરાક જરાક ફ્રેશ થઈ ગયું છે. હાવ તો કમ્પ્લીટ થયું નથી કાં લખીમાં.
વારો કાઢ લીધો મારા દીકરાનો.
હા ભાઈ, તારો દીકરો એટલાથી ઘરમાં રહી.
હાવજ હાવજ રે ઘરમાં પડ્યો.
મારી આદત જ નહીં, કોઈ એક સેકન્ડ અહીંયા બેહું નહીં. તારી ગાડીમાં છે ને આમાં ટૂંકમાં ઓલું મારવાનું હતું, આપણે આમાં સ્પ્રે મારવાનું હોય ને એ બધું મારી દીધું. હવે મારે છે ને ગામમાં જવાનું છે, એટલે અસબડા નીકળે તો બધા ગામડામાં છે ને એક પરંપરા આવી ગઈ. અસબડા ટૂંકમાં નબળા પડવા મળે ને, ટૂંકમાં ઓછું થઈ જાય ને પછી માતાજી જવાનું હોય, બધી ગામમાં હોય. તો અત્યારે છે ને હર્ષા છે જો તૈયારી કરે બધી, કેમ કે એની યાદ એની છે ને એ ટૂંકમાં આમ ઓલું છે યાદ રહી ગયું છે, કેમ કે અહીંયા હમણાં એ બધે આ બધું તૈયાર કર્યું હતું ને કા લંપી બોલ ને તો જરા સારું લાગે એમ.
નહીં, તમને લંપી છો.
મને લંપી છો.
હમ
હમ આની જો દાગ નહીં કેમ કરતો સારા. હા આમ કહી તો જો
વાર લાગે, વાર લાગે પણ
મારે તો શું થાય, કેટલા દી થાય મહિનો ભાઈ માથામાં દાંત્યો ફેરવવાનું નહીં હોય, આમ આમ કરીને ઓરાવવાનું, ભયંકર દુઃખ થઈ. તો કઈ વાંધો ના, હાલો ગામમાં માતાજી છે ને પગી લાગતો આવો. ભાઈ માતાજી પગી લાગીને આવી ગયો છે ઘરે. હમણાં બે દિવસ વાળ નહીં ઓરાવે એટલે છે ને આમ થામ પડાય છે, કારણ કે દાંતિયો હાલે મને અંદર છે ને ટૂંકમાં બહુ ટપકા ટપકા થઈ ગયા માથામાં, એટલે છે ને ટૂંકમાં માથું નહીં ઓરાવાય પંદરક દિવસ. જોલી વાત જો હે, કેમ કે મેં છે ને એને અસબડા છે ને બહુ વાંધો હતો. મેં એમ કીધું ને કે માથું નહીં ઓરાવે તો આમ કરે ભૂલી ગયા. હે લંપી કઈ વાંધો નહીં, પેલી મને લંપી છે તું ઉપાધિ કરીમાં, તું બેહું પાયે રાખ. તો અમે છે ને ભાઈ ઘડીક વાર ઘરમાં આરામ કરી લ્યો બે ત્રણ કલાક, કેમ કે પછી બહુ રખડ રખડ થઈ ને તો ભાઈ તબિયત બગડી જાય. તો છે ને ભાઈ ટી શર્ટ તો પહેરાવવું નતું, ગામમાં જાય જ્યાં ગયો ને ટૂંકમાં એટલે જ પહેરવું પડ્યું, બાકી હું પહેરતો નથી બે ત્રણ દિવસ કપડાં ટી શર્ટ પહેરવાનું નહીં. હાલો તો છે ને આ ટૂંકમાં છે ને પાછળ અડે એટલે દુખી જાય. હાલો ઘડીક વાર અમે આરામ કરી લઈએ બે કલાક. ભાઈ મને એક વાર તાવ આવે ને એમાં હું ટૂંકમાં બીમાર છે ને આ બધા લોકોને જોઈ લે પાણીપુરી કરીને ખાવી. વાહ
મને જઈ અસર પડી તો એમ કદાચ લંપી લંપી છે લંપી છે મોહતા હતા તો દેખાય.
પણ આમ જો હું તો યાર સેલિબ્રિટી કહેવાય, મારે એક હજાર સબસ્ક્રાઈબર છે, ખબર છે?
હા, તો સબસ્ક્રાઈબર માં કઈ સર લેવા દેવાનું હોય.
હા એ તો કાં એ તો લાખ વ્યૂ લાખ સબસ્ક્રાઈબર છે, કાં તો ભૂલાઈ ગયું. હવે નવો નિયમ છે, એક લાખ સબસ્ક્રાઈબર એક લાખ વ્યૂ આવે તો ક્રિએટર કહેવાય.
લેવાની એમ છે.
હું તો નથી ને ક્રિએટર, મારે તો પૈસા આવે થોડા
તો ક્રિએટર વાપણ થઈ જાય.
આપણું થઈ જાય. હમણાં ખરેખર હું છે ને બ્લોગ નથી બનાવતો, મારી ઇન્કમ હાવ લો થઈ ગઈ. હમણાં પ્રમોશન શૂટ નથી થતા, કેમ એમાં શૂટ કરવા નહીં ગયા પૈસા આપણે ના ઘટે. આ તો મનોરંજન છે ભાઈ મારે.
હારા થઈ ગયા.
બાકી હું ખરેખર આમાં બ્લોગની અંદર બનાવીને કે મારા પૈસા છાપી જ લેવા, ભેગા કરી લેવા, મને મજા આવે, મારા પહેલેથી શોખ છે. કાં કે અમારે કંઈ ફેર ન પડે.
હમ.
હાલો તો આ છે ને પાણીપુરીનો પ્રોગ્રામ છે, પણ પપ્પા ગયા ગામમાં દૂધ દેવા તો ફોન ઘેર મૂકીને ગયા સેલો મારા પાસે ગામમાં જ આવી જાઓ. આવું જ બાઈઓનું કામ આવવા જ હોય. માતાજી સુખી રાખે તો એ પણ તમને એમ થાય ને કે હર્ષા બોલતી નથી, જો જો સાઈ સાઈ કરીને ભટકાવે. તમને એમ થાય ને કે બોલતી નથી, પણ વ્લોગમાં જ ખાલી એટલું ઓછું બોલે. બાકી રિયલમાં ઘણા એ ફેમિલી જાય આવતા હોય મારા મિત્ર યુટ્યુબર કે કે નહીં હો ભાઈ તો ખાલી વ્લોગમાં નથી બોલતા, બાકી બોલવામાં પરફેક્ટ છે. જો દોરા કાઢે જો એ સાથી નહીં દેખાડવાનું. અરે મારા મૂછે હાથ દેવાય એમ મને એમાં કીધું ટપકા ટપકા નીકળ્યા. જય
The next day.
બીજો દિવસ ઉગી ગયો છે ને બીજા દિવસના બાર વાગી ગયા છે ને અત્યારે છે ને અમારા અડદ વઢાય છે. તો આમાં તો વાથી વઢાતા વઢાતા આવે તો વા વાટે વરસાદ આવી જાય ને તો આવા બગડી જાય એમ છે ને. વરસાદ સાંજે છે ને આવી ગયો તો ટૂંકમાં, એટલે છે ને અડદ તો ટૂંકમાં વીમા વાળું છે, લગભગ હાથમાં નહીં આવે. જોઈએ હવે શું થાય. તો વાટે વાહ હવે કાલ સાંજે આ પૂરા થાય, પછી હજી આપણે છે ને હજી એક વાડી છે ટૂંકમાં, ત્યાં વાઢવાના છે. ભાઈ ખેતરમાં તો આપણે બેહાય એમ છે ને, કારણ કે ત્યાં થાય ગરમી, પ્લસ મને એક આંખમાં છે ને પછી આ છે ને આંખમાં બહુ દુખાવો થાય. જો અમારે આંખ જો છે લાલ છોર છે, એમાં ટૂંકમાં આપણે જે આ બધી ટપકા દેખાય ને એમાં આંખમાં અંદર કેવું છે હતું, એટલે છે ને આંખ બહુ દુખાય, આંખમાં છે ને પાણી દેવા કરે લાલ છોર થઈ ગઈ. એક બે દિવસ હવે આવું છે ને સહન કરવું પડશે, બીજું તો શું થાય યાર.
હા, એમ નો
આ શું છે?
બધી વાહે વાળા છે.
હા આટલા જે મને છે ને જે આ ટૂંકમાં ફોડી થયું ને હર્ષાને પંદર દી પહેલાં કીધી હતી.
તમે જોજો આમાં આવી છે.
અમે છે ને ટૂંકમાં દાગા રહી ગયા ને કે દાગા હોયા છે ને એ માટે ટ્યુબ હું આમ તો એ ટ્યુબ પછી મને આપી જોતા દાગા હોય છે
હા, બે દી તમારા વાળા છે. ના કેવું પણ દવાની ના અહો
કા બહુ બહુ મસ્તી કરી તો ખરેખર હર્ષાની ટૂંકમાં મારે જેવો રોગ થયો હતો ને મને એટલી મસ્તી કરી હતી ને વાત જ જવા દે. મને એમ કહેતો કે અમારે ઘેર છે ને લંપી છો લંપી લંપી એટલે ટૂંકમાં ગાયો અને બળદોમાં છે ને ટૂંકમાં રોગ હતો, એ માણામાં એવું ટૂંકમાં તેમાં એ છે ને લંપી લંપી જતા.
ગીજા
તો એ તો બહુ અઘરું છે ખાસ હાયલા કરે યાર, જીવન છે યાર, હાયલા કર.
તો ભાઈ છેલ્લા ચારથી પાંચ દિવસથી છે ને ભાઈ આપણે તો ખાવા પીવાનું ખાટલે એટલે પાટલે, એટલે ટૂંકમાં તો ખાટલેથી બેસીને જાય પાટલે બેસી જાય, ચાય આવી જાય ને જમવાનું આવી જાય, કારણ કે આપણે બીમાર રહ્યા ને. જો હમણાં વરસાદ ચા દઈને જો વાં ઊભી ચા દઈને જો હમણાં ગઈ, ચા પી લીધો છે. હું ખેતરમાં કોઈ આટો મારતો હવે હું તો રહીને તો સારું નહીં થાય, રેખડા કરીને તો હજી વાંધો નહીં આવે. તો અહીંયા મજૂર છે આપણે ઘરે રહીએ ને અહીંયા અડદ વાઢે દસ બાર મજૂર છે. હાલો આટો મારતો આવું. એ ખેતરમાં છે ને મજૂર આખા ઓલી સાઈડ છે, તો એ જાય એ સાઈડ જવાનું ટૂંકમાં પછી આપણે પ્લાન ફેરવી નાખ્યો. હું આપણે ઘેર જ બેસી બરાબર છે. આમાં ભૂરી બેન જો ભૂરી એમ કે હમણાં કાકો બાજુમાં આવતો જ નહીં, કારણ કે છોકરાથી યાર છેટું રહ્યો, કેમ કે આ એક સેપી રોગ જ હોય. જો આવું જોવું છે ને, હા હા પાકે કેવો તો શરૂઆત પેલો ફડકો છે ને મારે ઝાડ થયો હતો, જો આ આખા શરીરમાં થઈ ગયા ને છે ને ભાઈ વરસાદ યાર હમણાં બે ત્રણ દિવસથી બહુ થઈ જાય, જો આ ગારે ગારો થઈ ગયો. અમે આપણે જે ખેતર એક દસ વીઘાનું ખેતર છે ને એમાં ભાઈ સાહ નાખે, એમાં ખાતર વાવવાનું છે આપણે. કયું વાવવાનું છે ખબર? ખાતર આપણે આ છે બાર બત્રીસ સોળ, આ આપણે ખાતર વાવવાનું છે. આ ભાઈ લઈ આવવાનું. આ ખાતર છે ને ટૂંકમાં ભાઈ આનો ભાવ બહુ મોંઘો હોય, સત્તરસો ને પચીસ રૂપિયાની એક થેલી છે, તો દસ પંદર થેલી વાવવાની છે. ભાઈ હું વાડી આટો મારવા આવ્યો હતો, અહીંયા ભાઈ છે ને આપણા ખેતરમાં સાહ નાખે. આ આપણું દસ વીઘાનું ખેતર છે ને આ ટૂંકમાં છે આમાં કંઈ વાવી ગયેલ નતું, એમને રહેવા દીધું, કેમ કે પછી પુગાય નહીં. ઓલું ઓલું ખેતર આપણું, એમાં અડદના પાથરા જો પડ્યા, વરસાદ આવી ગયો પલળી ગયા. બાકી બધા ખેતરમાં આપણે અડદ છે. આ ખેતર એક ખાલી છે ને કોરું રહેવા દીધું, કેમ કે પછી પુગાતું નહોતું, એટલે આ એક દસ વીઘાનું કટકું રહેવા દીધું. એટલે આપણે છે ને પચીસ વીઘાના લગભગ અડદ છે, બાકી બીજા બધા ખેતર ખુલ્લા પડ્યા. એટલા શાહ બાકી રહ્યા ખાલી બીજા ખોણામાં. હાલો તો હવે આપણે જઈએ સીધા ઘરે. ભાઈ મસ્ત મજાનું નાહી લીધું છે, ફ્રેશ થઈ ગયું છે ને ટાઈમ થઈ ગયો છે પોણા છ છ જેવું, લખીમાં આવી ગયા છે મજૂર.
મોઢું થોડું ઓછું પડ્યું પણ ભગવાન
હમ વાંધો ને આ એક જોજે ને કેમ છે જોજે
હમ આંખ લાલ થઈ.
ચાલશો હશે કે નહીં? એક બહુ દુખે.
કઈ નહીં, માતાજીનું નામ લે, બીજું કઈ ના.
હમ આમાં લક્ષ્મીમાં છે ને આ પાછા આવી જાય, આમાં તો અડદ તોડે છે, એક સબલું ભરાણું. આ
નિરણ હાલે ને બે થાય.
બેહોન નિર્વાહારું કા એ લીલા ખાઈ જાય
હમ બે હાલે. ક્યાં વાઢવામાં ગરમી પૂરું તડકો એવો
બહુ થાય ને તો બહુ અઘરું પડે ભાઈ, થાકી રહેવાય.
તો.
હાલો ભાઈ તો હવે હે ને નાસ્તા પાણી થોડું ઘણું કરી લઈ. બાકી આ બ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો અને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને નેક્સ્ટ વિડીયોમાં મળીએ, ત્યાં સુધી બધાને બાબા. ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.